આજે સવારે નો ડ્રગ્સ કેમ્પેન અંતર્ગત રાજકોટ શહેર પોલીસ અને ઇનવિન્સિબલ એનજીઓ દ્વારા હ્યુમન સાયકલનું એક પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જેમાં લગભગ 12 જેટલા સ્કૂલ કોલેજીસના સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કર્યું હતું. અને આમનું ઓબ્જેક્ટિવ આ પ્રોગ્રામનું એ હતું કે જે ડ્રગ્સ છે એ દૂષણને ડામવા માટે કેવી રીતે એ બાબતમાં અવેરનેસ કરાઈ જાય, આ બાબતનું પ્રોગ્રામ હતું. અને એ જે ઇન્વિન્સિબલ એનજીઓ છે એ અત્યારે લગભગ 12 મેજર સિટીઝમાં 1100 કિલોમીટર બાઇક રાઈડ કરીને આ ડ્રગ્સ બાબતમાં અવેરનેસ કરાવવાનું કામ કરી રહ્યું છે અને લગભગ 93 કેમ્પસીસ, સ્કૂલ કોલેજ કેમ્પસમાં વિવિધ પ્રકારના પ્રોગ્રામ રાખી રહ્યા છે. અને આમાં આજે રાજકોટ શહેર પોલીસમાં સૌપ્રથમ 2024ના જાન્યુઆરીમાં આ પ્રથમ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને આ પછી અલગ અલગ વિવિધ કોલેજ શાળાઓમાં સ્ટુડન્ટ્સને ડ્રગ્સના દૂષણથી માહિતગાર કરવા માટે અન્ય પ્રકારના પ્રોગ્રામ પણ રાખવામાં આવશે, જેમાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચના સિનિયર ઓફિસર્સ વગેરે પાર્ટિસિપેટ કરશે અને અમારે સાથે જે પ્રોફેસર છે એ પ્રોફેસર મીનુ જસદનવાલા પણ જુડશે. અને જે સ્ટુડન્ટ છે, ખાસ તૌરથી જે અમારો યુવા વર્ગ છે, એ અત્યારે અમારે માટે ખૂબ જ જરૂરત છે, ક્યોંકિ એ તમામ લોકો જાણીએ છીએ કે અમારો ભારત દેશ જે છે સૌથી યુવા દેશ છે. અહીંયા લગભગ 25 કરોડથી વધુ યુવાન છે અને એ યુવાન જો એમની સકારાત્મક એનર્જી સાથે જો કાર્ય કરે તો અમારે દેશને નવીનતમ ઊંચાઈઓ માટે પહોંચાવી શકે છે. અને આ માટે ખૂબ જ અગત્યનું છે કે એક રાઈટ ડાયરેક્શનમાં અને પોઝિટિવ એનર્જી સાથે હેલ્ધી લાઈફસ્ટાઈલ એડપ્ટ કરે અને આ સાથે આગળ વધે. તો આ દેશ માટે પણ ખૂબ જ જરૂરી છે અને યુવાનો માટે ખૂબ જ જરૂરી છે કે એક રોંગ ડાયરેક્શનમાં નથી જ આવીને એને પોઝિટિવ ડાયરેક્શનમાં કામ કરે, જેથી અમારી દેશને સક્ષમ અને સફળ બનાવી શકાય છે. અને આ માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા 2024માં, 2023માં પણ ઘણા બધા અવેરનેસના પ્રોગ્રામ એસઓજી દ્વારા રાખવામાં આવેલ હતા, પરંતુ અમારું ટાર્ગેટ છે કે 2024માં અમે દરેક સ્કૂલ અને કોલેજમાં એવી રીતેના પ્રોગ્રામ કરીએ, જેથી જે યુવાધન છે એ ડ્રગના દૂષણથી બચીને અને એમનું જીવન નષ્ટ કરીથી બચાવી શકાય. જય હિન્દ.